બરોડા પબ્લિક સ્કૂલ ખાતે એન્યુઅલ કોન્સર્ટ બે હજાર ચોવીસ પચીસનું સપ્તરંગી બીપીએસ સેવન શીર્ષક હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચીફ ગેસ્ટ મેયર પિંકીબેન સોની, ગેસ્ટ ઓફ ઓનર તરીકે શૈલેષભાઈ મહેતા, ધારાસભ્ય દર્ભાવતી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બરોડા પબ્લિક સ્કૂલ બે હજાર દસમાં શરૂ થઈ હતી, જેને આજે પંદર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ અવસરે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું હતું કે છન્નું વિદ્યાર્થીઓથી શરૂ થયેલી આ સંસ્થા આજે ચૌદ હજાર બાળકો સુધી પહોંચી છે, જેને શ્રેય શાળાના પ્રિન્સિપાલ અને શિક્ષકોને જાય છે. એન્યુઅલ કોન્સર્ટના પ્રસંગે મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના ટ્રસ્ટીઓ, વાલીઓ, શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા જુદી જુદી પ્રવૃત્તિઓ મંચ ઉપર પ્રસ્તુત કરવામાં આવી હતી, જેઓ ઉપસ્થિત વાલીઓએ બાળકોનું પ્રોત્સાહન વધાર્યું હતું.
જેનું નામ સપ્તરંગી, અને એમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે VADODARA શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી પિંકીબેન સોની, મંચ પર મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના ટ્રસ્ટીશ્રીઓ, અહીંયા ઉપસ્થિત સર્વે વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ. આજનો દિવસ બરોડા પબ્લિક સ્કૂલ માટે કંઈક અલગ છે, કારણ કે બરોડા પબ્લિક સ્કૂલ બે હજાર દસમાં શરૂ થઈ હતી કલા દર્શન. આજે પંદર વર્ષ બરોડા પબ્લિક સ્કૂલને થયા છે. આમ તો ત્રીસ વર્ષ પહેલાં મહેતા ગ્રુપ ઓફ સ્કૂલની નાની અમથી શરૂઆત ન્યૂ હેવનના રૂપમાં શરૂ થઈ. માત્ર છન્નું વિદ્યાર્થીઓથી શરૂ થયેલી આ સંસ્થા આજે ચૌદ હજાર બાળકો સુધી પહોંચી છે. અને એનો શ્રેય આ જે મહેતા ગ્રુપ ઓફ સ્કૂલનું જે ડેવલપમેન્ટ થયું છે એનો શ્રેય કોઈને જતો હોય તો શાળાના પ્રિન્સિપલ અને શિક્ષકોને જ જાય.